ધાનેરા તાલુકાના સાંકડ ગામમાં થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો. મિત્રએ મિત્રની જ કરી હત્યા. ધાનેરા તાલુકાના સાંકડ ગામે 2.5 મહિના પહેલા થયેલી એક ગુમશુદગી કેસ હવે જઘન્ય હત્યામાં ફેરવાયો છે. પોલીસની ગંભીર તપાસ બાદ ખુલાસો થયો છે કે મિત્રએ જ પોતાના મિત્રની હત્યા કરી હતી. મૃતકનું નામ વેલાજી માજી રાણા છે, જેને તેના જ નજીકના મિત્ર હીરાજી ઉર્ફે ચકા ઠાકોર અને શંભુજી ઠાકોરે મળીને ગળું દબાવી મારી નાખ્યો હતો. આ હત્યા પાછળનું કારણ અત્યારે સામે આવ્યું છે કે હીરાજી ઠાકોરને પોતાના મિત્ર વેલાજી પર પોતાના પરિવાર સાથે આડા સંબંધ હોવાનો વહેમ હતો. આ શંકામાં આવીને તેણે પગલું ભર્યું હતું. હત્યાના 2.5 મહિના પછી પોલીસે ગુપ્ત માહિતીના આધારે તપાસ ચુસ્ત બનાવી અને બંને આરોપીઓને પકડી પાડ્યા છે. તેમણે ગુનાની કબૂલાત કરતા જણાવ્યું હતું કે હત્યા કર્યા પછી લાશને ખેતરમાં દાટી દીધી હતી, જેથી કોઈને શંકા ન જાય. હવે પોલીસે લાશના અવશેષો શોધી લીધા છે અને કાયદેસરની કાર્યવાહી આગળ ધપાવવામાં આવી રહી છે. બનાસકાંઠામાં આ ઘટનાએ ભારે ચકચાર મચાવી છે અને મિત્રતાને શર્મસાર કરતી ઘટના તરીકે લોકોમાં ચર્ચાનો વિષય બની છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, BNK news, Dhanera.
Dhanera police station વિસ્તારમાં રહેતા વેલાજી શિવાજી માજીરાણા કે જેઓ આજથી 4 માસ અગાઉ ગાયબ થઈ ગયા હતા, જેની પોલીસે તપાસ કરતાને ખાસ કરીને અમારા એલસીબીના બે જમાદારો કે જેમ કે અશોકભાઈ સજાભાઈ અને વિક્રમ પીરાભાઈ દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરતા માલુમ પડેલું કે તેઓ ગાયબ થયા છે, પરંતુ તેમને કોઈના દ્વારા જે છે એમની હત્યા કરી દેવામાં આવી છે. આ વસ્તુની જાણ થતાં ટેકનિકલી અને હ્યુમન ઇન્ટેલિજન્સની ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરતા મુખ્ય આરોપીઓ એ છે હીરાજી ઉર્ફે ચકા કેશાજી ઠાકોર અને શંભુજી ઠાકોર, કે તેમના તકે જેઓ લાખણી ખાતે રહે છે, તે બંને દ્વારા જે છે એ આરોપીને આડા સંબંધ હોય પોતાની ભાભી સાથે તે બાબતે શંકા અને વહેમ રાખી અને તેનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. પોલીસે આ બાબતે વધારે પૂછપરછ અને ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બંને આરોપીઓએ તેને ગળું દબાવી અને તેને મૃત્યુ નીપજ્યું અને ત્યારબાદ તેની જે ડેડ બોડી છે તેને મહારાજના એક ખેતરમાં જ દફનવિધિ કરી દીધી હતી. પોલીસના ઊંડાણપૂર્વકની તપાસમાં તે લોકોએ જગ્યા બતાવતા તે જગ્યાનું ફરીથી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ ખોદકામ કરતા લાશ મળી આવી છે, જેનું આજના દિવસમાં પોસ્ટમોર્ટમ પણ કરી દેવામાં આવ્યું છે અને ડીએનએ મેચિંગ માટે પણ એને મોકલી દેવામાં આવ્યો છે. સાથે સાથે બંને આરોપીઓને જે છે એ કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને તેમના રિમાન્ડ માટેની પ્રોસિજર હાલમાં ચાલુ છે.